મારું નામ શીતલ છે. મારી ઉંમર 20 વર્ષની છે. મારા લગ્ન એક મોટા ખાનદાનમાં થયા હતા, જેમાં બધા બહુ પૈસાદાર હતા. મારા પતિનું નામ અભય હતું. મારા સસરાનો એકનો એક જ પુત્ર હતા, જે વિદેશમાં નોકરી કરતા હતા અને રજાઓ પૂરી થતાં અભય જેના કારણે મારા ઉપર ખૂબ જ પરેશાન રહેતા. થોડા દિવસ પછી પાછું જવાનું હતું. હું વિચારવા લાગી. મેં તેમને વારંવાર કહ્યું કે તેમના વિના મને રહેતા ન હતા અને ત્યાં થોડા દિવસ પછી જવાનું થયું એટલે દિવસ કેટલા દિવસ એણે ખૂબ જ મસ્તી કરી. આટલા મોટા ઘરની વહુ બન્યા પછી મારે સપના પણ બહુ જ વધી ગયા હતા. હું આખા ઘરમાં રાણીની જેમ રહેતી હતી. મારા માતા પિતા ગામડાના ખૂબ જ ગરીબ પરિવારમાં છે, તેથી જ અભયનો સંબંધ મારી સાથે આવ્યો. તે મારા માતા પિતા ના પાડી શક્યા નહીં ને તેઓ ખૂબ જ ખુશ હતા, કારણ કે આટલા મોટા ઘરમાં લગ્ન કરવા એ તેમના માટે, મારા માટે કોઈ સપના ઓછું ન હતું. અને અભય હવે વિદેશમાં જવાની તૈયારીમાં લાગી ગયા. મેં ટેબલ પર ફોન મૂકી દીધો ને મારા સાસુ સસરા અને અભયને બોલાવ્યા. અમે બધા નાસ્તો કરે પછી અભયના પપ્પાએ કહ્યું, પપ્પા, મને કામ માટે મારે ફરી જવું પડશે. તો મારા સસરાએ કહ્યું કે દીકરા, હજુ થોડા દિવસ રોકાઈ જા. મેં તને લગ્ન થયેલી આટલા દિવસોમાં રજા લઈને આવ્યો છું, વધુ રોકાઈ શકતો નથી. હું આટલું બધું શા માટે ભણ્યો? તમે જાણો છો, મારા વિના મારો ધંધો અટકી જશે. હું મહેનતથી બનાવેલ કરિયર છોડી શકતો નથી. પછી મારા સસરાએ કહ્યું, સારું દીકરા, તારી ઈચ્છા. અને પછી અભય થોડા દિવસ પછી આવી રહ્યા હતા અને હું મારા પતિ સાથે ન હતી, કારણ કે થોડો અલગ હતા, કારણ કે મારો ગામડામાં ઉછેર થયો હતો, તેથી અમારા બંનેના અલગ વિચાર હતા અને ભાગ્યે જ બનતું. જ્યાં સુધી અમે સાથે રહ્યા ત્યાં સુધી તો અમે ખૂબ જ પ્રેમથી છીએ. અભયના ગયા પછી હવે હું અહીંયા ગામડે રહી ગઈ હતી. સાસુ અને સસરા બહુ બીમાર રહેતા હતા. તમે હવે મારે એમનું ધ્યાન રાખવાનું હતું. તેઓ થોડા દિવસ પછી મારા સાસુ અભય સાથે ફોન ઉપર વાત કરતા હતા. અભય, શીતલને તારી સાથે લઈ જા, કારણ કે અભય હવે અમે બંને એકલા અહીં ગામડામાં રહીશું. પરંતુ શીતલે વિદેશમાં જવાની ના પાડી, કારણ કે અહીં સાસુ સસરાની સંભાળ રાખવા માટે કોઈ ન હતું. એક દિવસ અભય ગામડામાં આવીને શીતલ અને તેના માતા પિતાને તેની સાથે વિદેશમાં લઈ ગયો અને ત્યાં બધા સાથે મળીને ખૂબ જ ખુશીથી રહેવા લાગ્યા. મિત્રો, માતા પિતાની સેવા કરવી એ મોટું પુણ્ય મળે છે, જે શીતલને મળ્યું. થોડા સમય પછી શીતલને એક દીકરાને જન્મ આપ્યો અને ખુશીઓ વધી ગઈ.